તો Ram Ram guys, hi guys, welcome to my new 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 vlog. અને કાલનો જે તમે વ્લોગ જોયો એમાં આજ કપડાં હતા, કેમ કે ઈ વ્લોગના ઈ વ્લોગ આપણે પાંચ કા સાડા પાંચે એન્ડ કરી નાખ્યો હતો અને આ વ્લોગ સ્ટાર્ટ કરું છું સાડા છ. તો આ વ્લોગમાં તો ગાઈસ, અત્યારે આપણે આવી ચૂક્યા છીએ નીચે દીવા અગરબત્તી કરવા. તો તમને દીવા અગરબત્તી કરીને મળો, ઓકે? અને આપણે એક ફ્રેન્ડ પણ આવે છે. ગાઈસ, આ છે આપણી ડ્રેગન, એટલે અમારી સાયકલ. તમે હાલત ચેક કરો એકવાર, હાલત તમે હાલત એકવાર જોવો ખાલી સાયકલની. સાયકલની પથારી ફરી ચૂકી છે, જેમ કે તમે જોવો, જેમ કે ચૌદ થી પંદર દિવસથી કે વીસ દિવસથી સાયકલ મેં ચલાવી નથી. જેમ કે તમે જુઓ, ટાયર ટાયર ટાયરની હાલત જોવો, સ્ટેરિંગની હાલત જોવો, કોકે જો પિચકારી મારી છે. જો જો રાતના વાગ્યા અગિયાર અને અત્યારે મારા પપ્પા લેવા જાય ફાકી અને હું આરે જવાનો હું, ઓકે? અને એની પહેલા જ આપણે આપણા દોઢ લાખના રહ્યા ને, દોઢ લાખના સ્નીકરો પહેરી લઈ. વળી પપ્પા આવશે ને તો થોડીક વાર થઈ જશે. આપણે સ્નીકરની જો ખાલી વાદળી તમે ચેક કરો, આવા સ્નીકર તો કોઈની પાસે ન હોય. રાતના અગિયાર વાગે હું મારા પપ્પા અમારું ફાઇટર જેટ લઈને નીકળી ચૂક્યા છીએ ફાકી લેવા માટે, અને ફાકી આવવાની છે વીસ લાખની.
कुछ ज्यादा ही हो गया।
વીસ કરોડ ફાકી. તો ગાઈસ, પપ્પાએ તો લીધી ને વીસ લાખની ફાકી અને અમને લઈ લીધા દસ દસ લાખના કોન. હાલો તમે ખાવા. તો ગાઈસ, આજના સ્પોન્સર એ મારા પપ્પા. તો અનબોક્સિંગ કરી નાખીએ આપણા દસ લાખ વાળા કોનને. પડી ગઈ હવારના, હું ઉઠીને બ્રશ કરીને બેસી ગયો. આ હે મારી યુટ્યુબ આઈડી, આને કરી લીધો સબસ્ક્રાઇબ. રાતે તમે જોયું કોન ખાઈને પછી ડાયરેક્ટ અત્યારે પડી ગયા સવાર સવારના જ પડી, બપોરના વાગી ગયા છે ત્રણ. અને અત્યારે હું જઈશ નાવા અને નાવા નાવા અને નાવા. અને જો આપણું જુગાડ, જેમ કે તમે જુઓ, ડોક્ટરે એટલે હાથ વેદ વાળાએ ના પાડી કે પાટાને પાણી ન ઉડવું જોઈએ, તો અહીંયા થોડુંક ભેજ આવી ગયું તો મારાથી ભૂલથી તો પાંચ છ ટીપા અડી ગયા હતા. તો જો આ રીતનું આપણે કવર કર્યું મેં એકલા હાથે. હવે આવા જુગાડ કરીને દરરોજ દરરોજ નાવું.
તો ગાઈસ, તમારો ભાઈથી
તો ગાઈસ, તમારો ભાઈ નાય ધોઈને થઈ ગયો છે રેડી અને અત્યારે વાગી ચૂક્યો છે પાંચ. કેમ કે નાય તો ક્યારનો લીધો તો પણ શૂટ અત્યારે વ્લોગ અત્યારે ઉતારું. જો પાંચ વાગ્યામાં આવો તડકો છે. તો કાલે આપણે પાછા નીચે ગયા હતા, હું કહેવાય દસ થી પંદર દિવસ બાદ આપણે એકવાર નીચે ભાઈબંધ બધે ભેગા થયા હતા, બેઠા હતા બેઠા હતા બેઠા હતા બેઠા હતા બેઠા હતા. તો આજે પાછો કંઈક ફોન આવ્યો હતો ભાઈબંધનો, તો આપણે ચાહીશું શું કરીએ, તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો. પટા દેખો પટા. બસ અમે આવી ગયા રીલ્સ શૂટ કરવા. અમે તો ઉતારતા હતા રીલ્સ, પણ જુઓ ઘોડીમાં કંઈક વાંધો પડી ગયો છે, કેટલી બારે આવી ગઈ તમે જુઓ, અને હાવ હાવ ઢીલી થઈ ગઈ જુઓ. રીલ્સ શૂટ કરતા કરતા આવો આપણી આયરે હાલ થયું ઘોડીની આયરે. શું વાંધો છે પપ્પા? જો આમને આમ રહે ઉપર.
સ્પ્રિંગ છટકી ગઈ.
તો હવે એન્જિન બેન્જિન હું ખોલશે હું?
એ કદાચ એમનો નાખશે.
પપ્પા એકવાર હજી એકવાર જો ગાઈસ, આ સીન થાય, એટલી વારમાં તો હોન્ડા બંધ થઈ જાય. તો ગાઈસ, અત્યારે આપણા ભાઈબંધના ઘરે આવ્યા હતા પાણી પાણી પીવા, ઠંડુ બંડુ પીવા. તો અત્યારે આપણે જઈએ મારા ઘરે, જમવાનું ઘરે. મમ્મીનો કોલ આવ્યો કે ક્યાં આવો, જલ્દી ઘરે આવો. તો આપણે જે ઘરે ઘરે ફટફટ. ગાઈસ, મમ્મી આજે બનાવ્યું છે દૂધીનું શાક, અને આપણે એને તો કોઈ દી દૂધીનું શાક ભાવતું નથી, એટલે આપણે ફ્રેન્ડ પે મંગાવી લીધા ગોપાલના મમરા. હવે આપણે બનાવશી નાનકડી એમથી ભેળ. તમારા ભાઈ જો ટમેટા, ડુંગળી અને મરચું શેકેલું, સોરી તળેલું. તો ગાઈસ, ભેળ ખાઈને થઈ ગઈ છે બપોર. બપોરના વાગ્યા બે અને અત્યારે મેં પાછું જમી લીધું છે. અને રાતે હું કાંઈ ભેળ ખાઈને મેં વ્લોગ શૂટ કરવાનો ભૂલી જ ગયો હતો. તો હવે આપણે હવે આપણે કરશી કન્ટિન્યુ વ્લોગ, ઓકે? અને હવે જોઈ નીચે બીચે ક્યાં હું કરી રીલ્સનું બધું કેવી રીતનું હે, તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહેજો, ઓકે? મારી આંખો નથી ખુલતી તડકાની વીજે, એના માટે સોરી. હવે મારી કોમેન્ટ કરશે, હેતભાઈ તમારી તો આંખો નથી ખુલતી. બસ પડી ચૂકી છે હાંજ ને તમારો ભાઈ જો મોઢું બોઢું થઈને થઈ ગયો છે રેડી. અત્યારે આપણે ઉતારવાની છે રીલ્સ અને અત્યારે હું ખાઉં છું શિંગોમ. ઓકે, હવે તમે ટાઈમ સ્લેપ એન્જોય કરો. મેં હમણાં ખાલી મોઢું ધોયું હતું, પપ્પાએ કીધું કે નાઈ લે, તો અત્યારે નાઈ ધોઈને થઈ ગયો છે રેડી અને મારી સ્માઇલ ચેક કરો. તો ફાઇનલી ગાઈસ, વ્લોગ થઈ ગયો શોર્ટ અને અત્યારમાં જઈશ દીવા અગરબત્તી કરવા અને પછી જોઈ હું કરી કન્ટિન્યુ વ્લોગમાં. સરસ થઈ ગયો છે શૂટ. અને અત્યારે આપણે લાઇટિંગ બંધ કરી નાખી આપણા ઘરનું. ભર ઉનાળાના આપણે કરી નાખી પંખો બંધ, છીપ ચોટી ગઈ. ये रहा अपना घर और पापा बिजी है स्क्रिप्ट लिखने में। तो अब हम जाएंगे नीचे। ये आगे अपनी लिफ्ट खिंचाई जाए हाईवे टू हाईवे खेचाई सोटो खेचाई सोटो।
જો ગાઈસ, ફ્રેન્ડ આવી ગયા બધા. ભાઈ મંગાવી હતી ફાકી, એટલે આપણે ઉપર પૈસા લેવા જતા હતા તો લિફ્ટ જ લાઇટ જ આવેલી ગઈ. સારું કર્યું લિફ્ટમાં હાલવા જતા રહી. કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. અને ગાડી લઈને જવાનું ફાકી લેવા. તો આવતો નથી કેમેરામાં, હવે આવ્યો. અજય હવે ફાકી લેવા. ઓકે, અત્યારે જો ભૂતિયા જેવું લાગે છે આપણું ફ્લેટ, જેમ કે તમે જુઓ લાઇટ હેલી ગઈ ને તો આવો કાંઈક સીન થયો છે આપણા ફ્લેટમાં. લાઇટ લાઇટ એ આવી ગઈ ગાઈસ, ટેકનોલોજી ટેકનોલોજી. આપણે ખાલી એવું કહેવાય નજર જ થાય, સમજસ ને? દૂધ છાસ દૂધ છાસ દહીં ને બધું લેવાનું તો લેવાઈ ગયું છે. તો હવે અત્યારે આપણે જઈ ઘરે ઘરે ને ઘરે. ઓકે, તો ગાઈસ અત્યારે આપણે એકાદું પિક્ચર કરી હી ક્ષમતા ક્ષમતા જોવા. તો ગાઈસ અત્યારે આપણે આવ્યા હતા અગાસી ઉપર, કેમ કે આપણા ફ્રેન્ડ આવે છે એટલે આપણા શું કહેવાય અહીંયા બધે આપણા મમ્મીની બધા આપણે બેસી. અને જો સામે કોક ઊભું એવું લાગે પણ અહીંયા ઊભું નથી, એ પરછાઈ પડે છે. અને અત્યારે હું એકલો જ છું. એ લોકોનો મને ફોન આવ્યો હોય કે હું ઉપર આવી. જો લિફ્ટનો અવાજ આવ્યો એટલે ઉપર આવી ગયા હતા. અને જો આપણે ખાટલામાં ચાદર બાદર પાથરી દીધી છે અને ભાઈબંધ ગયા છે અત્યારે હું કહેવાય ચીગમું ને એવું લેવા. તો જો અત્યારે મેળી પર એકલો હું. આપણે બીજા ફોનથી તમને જો ચેક કરાવું. લાઇટ તમે જોવો ખાલી, બે ફોનની હું લાઇટ ઓન કરીને બેઠો હોઉં અત્યારે, એમ કે બીક એવી લાગે ને હું એકલો હું પાછો. એ એક ફોનની લાઇટ આમ જ ચાલુ રાખીએ અને બીજા ફોનની લાઇટ એ તો બોલે. તો ગાઈસ આપણી પાસે છે બે બે બાસ્કેટબોલ, એક આયા છે એક આયા છે. તો અમે અત્યારે બધા ભાઈબંધ રમી. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ જજો, ટાઈમ સ્લીપ એન્જોય કરો. તો આપ લોકો એ જ પતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.